રામ રામ ને સીતારામ બધા ડાયરાને આરોડા બ્લોકમાં સ્વાગત છે. તો વાગ્યા છે સવારના આઠ અને મોટરું કરી દીધું છે બે ચાલુ. આ બાજુ પાણી જાય છે કટકીમાં. તો ચાલો જઈએ બાજુ અને ગાડી લઈને આવ્યા છે, ગાડી પીડી છે અહીંયા. તો ચાલો જઈએ બાજુ અને વારીએ પાણી.
નહીં.
હાલો તો પાણી ચાલુ કર્યું છે આપણે અને મોટરું કર્યું છે આજે ત્રણ ચાલુ. એક બાપભાઈની મોટર લઈ આવ્યા છે અહીં. તો જો ધોરિયામાં હળેરાટી બોલતી આવે છે અને કાલે એટલું પાયેલું હતું તો આજે આ લીમડા સુધી પુગાડ્યું છે. તો લીમડેથી ચાલુ કરીએ. આ બાજુ કેટલું પાઈ છે જોઈ. ચાર વાગે તો ત્યાં ચાર વાગે લાઇટ વહી જાય તો ત્યાં જોઈ કેટલું પલ્લો કાપી છે અહીં.
અરે કહેના ક્યાં ચાહતે હો?
આવું પાણી આવે છે. ત્રણ મોટરનું ભેગું કર્યું છે. હલો તો પાણી આપણું હાલે છે અને થઈ ગયો છે એક. તો ચાલો જઈએ ઘરે અને બપોરા લેતા આવી અને બપોરા બપોરા કરીએ અને વારીએ પાણી. હાલો તો મિત્રો લેવા છે આપણે બપોરા, થેલી ભરી આવ્યા છે. તો ચાલો બપોરા કરવા હોય તો આવી જાઓ.
No! No!
હાલો તો રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે, રોટલી છે અને લીલા મરચાંની ચટણી છે, ડુંગળી છે, સાય છે, મીઠું છે, ઘણી બધી વસ્તુ છે. તો ચાલો બપોરા બપોરા કરીએ અને પછી વાર્યું પાણી. હાલો તો મિત્રો આપણે પાણી વારતા હતા ત્યાં હાલે છે હજી પાણી અને વાગ્યા છે અત્યારે ત્રણ. તો અડધી કટકી જેવું પીધું છે, તો હજી અડધી બાકી છે. તો કાલે આખો દિવસ થાય અને અત્યારે ત્રણ વાગ્યા છે. તો હવે ટોલી ભરવાની છે કપાસની. તો ઘરમાં ભીરો તો એ કપા હવે વેચી નાખવાનો છે. તો ચાલો જઈએ અને ભરીએ ટોલી.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો તો ટોલી ભરીને નીકળી ગયા છે અહીં અત્યારે અને આપણા માર્ગમાં છે અહીં. તો કપાસ વેચવા જઈએ છીએ હવે જામજોધપુર. તો છ વાગી ગયા છે અને અત્યારે હવે હરાજી તો આવીએ નહીં, કાલે આવીએ.
તો ટોલી આખી ભરી લીધી છે અને હજી એકાદી ટોલી જેવો છે કપા ઘેરે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ચાલો પૂગીએ ફટાફટ હવે જામજોધપુર. હાલો તો સુરજ દાદા આથમી ગયા છે, જો આ બાજુ, અને ઝાખું ઝાખું થઈ ગયું છે અંધારા જેવું. તો ચાલો ફટાફટ પૂગીએ હવે જામજોધપુર અને રોડ ઉપર પૂગી ગયા છે હવે, એટલે હવે ગાયે ગા ઉકેલ કરીએ. તો અડધી કલાક થાય તો પૂગી જાય. હાલો તો પૂગી ગયા છે જામજોધપુર વાળા હાઈવે ઉપર અને હવે થોડુંક સેટું છે યાર્ડ. તો ચાલો ફટાફટ પૂગીએ. વાગી ગયા છે સાડા સાત અને પછી ઠલવીએ કપા. ચાલો તો આવી ગયું છે યાર્ડ, જો આ ગેટ છે. તો ચાલો જવા દઈએ હવે અંદર. હાકો બંધ કરી દો. હાલો તો જો અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે અને અહીંયા આપણે કપાસનો ઢગલો કર્યો છે. તો જો દિનોભાઈની રખડે છે, હજી કપા હમો નમો કરે છે. હાલો તો મિત્રો આપણે ટ્રેક્ટર ચડાવ્યું છે કાંટા ઉપર અને તેત્રીસો પૂરો થયો છે વજન. જો તો ટ્રેક્ટરને જોખી લીધું છે આજે. હાલો તો આપણું ટ્રેક્ટર થઈ ગયું છે ભૂખું. પછી આવ્યા આપણે પેટ્રોલ પંપી અને ડીઝલ પાયું છે, ટાંકી ભરી છે આખી. તો ચાલો હવે નીકળીએ ઘર તરફ.
मजा आया।
હાલો તો જામજોધપુરથી આવતા રહ્યા છે પાછા ઘરે અને વાગ્યા છે સાડા નવ. તો ચાલો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.